ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને મુન્શી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ભરૂચ જિલ્લા ઓપન મુન્શી ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન મુન્શી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરાયું હતું જેમાં જિલ્લાના અઢાર સ્કૂલની ટીમોએ ભાગ લીધો હતો ટુર્નામેન્ટની ફાઇનલ ક્વીન ઓફ એન્જલ અને સંસ્કાર વિદ્યાલય વચ્ચે રમાઈ હતી જેમાં સ્પીન ઓફ એન્જલ વિજેતા થઈ હતી ફાઇનલ બાદ ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રેસિડેન્ટ અને પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલની અધ્યક્ષતામાં મુન્શી સ્કૂલના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો ઉપસ્થિત અગ્રણીઓના હસ્તે દરેક મેચને મેન ઓફ ધી મેચ સંપૂર્ણ ટુર્નામેન્ટમાં સારો પ્રદર્શન કરનારને મેન ઓફ ધી સિરીઝ ફાઇનલ મેચને મેન ઓફ ધી મેચ ફાઇનલ મેચના બેસ્ટ બોલર ફાઇનલ મેચના બેસ્ટ બેટ્સમેન અને ટુર્નામેન્ટની રનર્સ ઓફ ટ્રોફી અને વિજેતાની ટીમને વિનર ટ્રોફી એનાયત કરવામાં આવી હતી ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ ભાગ લેનાર તમામને અભિનંદન પાઠવી સ્કૂલ ટુર્નામેન્ટનું મહત્વ સમજાવ્યું હતું તેમજ સહકાર બદલ સ્કૂલના મેનેજમેન્ટનો આભાર વ્યક્ત કર્યો હતો મુન્શી મનોબરવાડા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના આ સમારોહમાં ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંતભાઈ પટેલ માનદ મંત્રી અને ઇશ્તિયાગભાઈ પઠાણ ઇવેન્ટ ચેરમેન મનીષ નાયક અને ભરૂચ ક્રિકેટ એસોસિએશનના મેમ્બર તથા મુન્શી મનોબરવાડા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના ટ્રસ્ટી ઇબ્રાહિમભાઈ સાહેલ યોનોસભાઈ પટેલ કમિટી સભ્ય સલીમભાઈ અમદાવાદી સીઈઓ સુહેલભાઈ દુકાનદાર અને સ્ટાફ અને શુભ ચિંતકો ઉપસ્થિત રહ્યા હતા ક્રિકેટ એસોસિએશન અને મુનસી મનોબરવાલા ટ્રસ્ટના સ્કૂલ ગ્રાઉન્ડ ઉપર સ્કૂલ ટુર્નામેન્ટ સંયુક્તપણે આયોજન કરેલી આજે આની પૂર્ણાવતી હતી આજે ફાઇનલ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન હતું અઢાર ટીમોએ જિલ્લામાંથી ભાગ લીધો છે અઢારે અઢાર ટીમના પ્લેયર્સને જે લોકોએ રમ્યા છે એમને ખરેખર દિલથી અભિનંદન આપું છું આજે ક્વિન ઓફ એન્જર્સ વિનર્સ થઈ છે અને સંસ્કાર વિદ્યાભવનને રનર્સઅપ થઈ છે બંને ટીમોને પણ અભિનંદન આપું છું પણ વિશેષ કરીને સ્કૂલ ટુર્નામેન્ટનું મહત્ત્વ ખૂબ હોય છે કારણ કે સ્કૂલ ટુર્નામેન્ટમાંથી રો ટેલેન્ટ જેને કહી શકાય એ ત્યાંથી બહાર આવે છે હું આ તબક્કે મુનશી બરોબરવાલા ટ્રસ્ટને આ ગ્રીન લશ ગ્રાન્ડ આપણને આપ્યું રમવા માટે એ બદલ એમનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું અને હંમેશા આજે જેટલી સ્કૂલો ટીમો ભાગ લીધો છે તમામને અને તેમના પ્રિન્સિપલ અને સ્પોર્ટ્સ ટીચરને હું અભિનંદન કરું